તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ અરબપતિનો દીકરો એટલે મુકેશ અંબાણીનો દીકરો અને એટલે ભાઈ અનંતભાઈ અંબાણી. હવે તમને ખબર છે મિત્રો કે અનંત અંબાણી હાલીને દ્વારકા જઈ રહ્યા છે. આજે લગભગ એમને આઠમો દિવસ છે અને આજે એક સૌથી મોટા સમાચાર આવ્યા છે મિત્રો. જી બિલકુલ, સૌથી મોટા સમાચાર આવ્યા છે, એના વિશે પણ વિડીયોની અંદર વાત કરવાના છીએ. એટલે સાહેબ, ખાસ કરીને વિડીયો છે એ તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. તમને આખો વિડીયો બતાવવાનો છું કે આઠમા દિવસે શું સારા સમાચાર આવ્યા છે. આટલા દિવસ સુધી તમે સાંભળ્યું છે ભાઈ કે અનંત અંબાણી ચાલીને દ્વારકા જઈ રહ્યા છે. સાહેબ, એ દ્વારકા નથી, સાક્ષાત ભગવાન છે મિત્રો. એ કેમ છે એ કહું છું, કેમ કે એમને લગભગ ત્રણસો મુરગીઓના જીવ બચાવ્યા સાહેબ. અને એટલું જ નહીં, પરંતુ જેટલા પણ ગરીબ લોકો જોવે છે એમને બસ દાન કરતા જ જાય છે સાહેબ. તમે વિચારો, દાન કરવું એ કોઈ મિત્રો સહેલું નથી, ખૂબ અઘરું વસ્તુ છે. જેને ભગવાને પૈસા દીધા છે ભાઈ, એ લોકો દાન નથી કરી શકતા, પણ આને જે પૈસા દીધા છે અને આ અનંતભાઈ અંબાણી કે જે ખરેખર મિત્રો દુનિયાની અંદર ડંકો વગાડી નાખ્યો છે, બધાએ લોકો તારીફો કરી રહ્યા છે. એક સમય હતો જ્યારે બધા લોકો એમને ટ્રોલ કરી રહ્યા હતા, પરંતુ આજે એ સમય છે કે બધા લોકો અનંતભાઈ અંબાણીને દિલથી દિલથી કોમેન્ટો કરી રહ્યા છે કે ખરેખર આ જે કામ કરે છે એવું કામ કોઈ મોટો સેલિબ્રિટી હોય ને એ પણ ન કરી શકે. હવે આજે શું સમાચાર છે એની વિશે વાત કરવાના છીએ. તો સાહેબ, આજે કંઈક એવા સમાચાર છે કે મુકેશ અંબાણીનો દીકરો એટલે અનંતભાઈ અંબાણી હાલીને દ્વારકા જઈ રહ્યા છે, ત્યારે આજે કેટલાક ગરીબ માણસો અને ગરીબ લોકો એમની પાસે સેલ્ફી પડાવવા માટે જાય છે, તો એમને પોતાના જે પોતાની સિક્યોરિટી છે એમને ઊભો રાખીને ફોટા પાડી નાખે છે. એટલું જ નહીં, પરંતુ એ લોકો સામે હાથ લાંબો કરે છે કે સાહેબ, થોડું અમને પણ થોડીક મદદ કરો, કહેવાનો મતલબ કે તો એમની જગ્યાએ સાહેબ ડાયરેક્ટ પાંચસો પાંચસોના બંડલ દઈ દીધા સાહેબ. તો આ છે મિત્રો મુકેશ અંબાણીનો દીકરો એટલે અનંતભાઈ અંબાણી. ખરેખર મિત્રો દિલથી દિલથી મારા ભાઈઓ કોમેન્ટ કરજો, અમીરી માટે ન કરતા ભાઈ, દિલથી કોમેન્ટ કરજો ભાઈ. કેમ કે મેં કોઈ દી ઇતિહાસની અંદર સાહેબ આવો માણસ કોઈ દી નથી જોયો કે સાહેબ દસ રૂપિયાની જગ્યાએ દસ લાખ રૂપિયા દઈ દે. હવે સાહેબ પહેલી વાર હું માણસ જોઈ રહ્યો છું. તમે શું કહેશો ભાઈ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો.